Radhanpur માં ભૂમાફિયાઓ દ્વારા BSF જવાન પર હુમલો કરાતા DYSP ને આવેદનપત્ર આપી કડક સજા કરવાની માંગ કરાઈ છે. સમી તાલુકાના ગોચનાદ ગામ ખાતે પેરામિલિટરી BSF જવાન પર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનાને પગલે પેરામિલિટરીના તમામ BSF જવાનો DYSP કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા.
નિવૃત્ત જવાન જે જયંતિભાઈ ઉપર, બીએસએફના જવાન છે, એમના ઉપર જે હુમલો થઈ ગયો છે, જે ખનિજ તત્ મતલબ કે જે માફિયા છે એ લોકો દ્વારા હુમલો કરવામાં આવેલ છે. એ જવાનને બહુ જ ઢોરમાર મારી અને આજે હોસ્પિટલની અંદર મરણ અને જીવન વચ્ચે જીવી રહ્યો છે. એના વિરુદ્ધમાં જે નિવૃત્ત જવાન છે જિલ્લાની અંદર, એ લોકો DYSP સાહેબ જોડે સખ્ત સખ્ત કાર્યવાહી કરે અને એના માટેથી અમે બધા જવાનો એક થઈ અને આવેલા છીએ. અને જો આની અંદર સાત દિવસમાં કોઈ કાર્યવાહી જલ્દ નહીં કરવામાં આવે તો ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
ગોચનાદ ગામની અંદર પેરામિલિટરી જવાન જયંતિભાઈની ઉપર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે. આજે અમે પેરામિલિટરીના ટોટલ જવાન મળી એક સંગઠન મળી અને DYSP સાહેબ પાસે આવેદનપત્ર આપવામાં આવેલા છીએ કે જે ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે એમને સખ્તમાં સખ્ત સજા અને કડી કાર્યવાહી કરવામાં આવે એવી અમે પેરામિલિટરીના જવાનો.